આજે ખુબ દુઃખ સાથે જણાવવું પડે કે જે ખેડૂત ભાણવડમાં આપઘાત કર્યું હતું ઈશ્વરે આ બીજી ખરાબ ઘટના આપણે દેખાડી ઉના તલકના રેવત ગામમાં પણ ગભારભાઈએ કમોસમી વરસાદ થવાથી પાથરાઓ તરતા હતા જોઈ પોતાની લોન પોતાના ઉપર આર્થિક બોજો પોતાની ગાવડી માટે ઘાસચારો કરતા કરતા પછી જીવન છે આ ખૂબ જ કરું છું વહીવટી તંત્રને વિનંતી કરું છું આગેવાનો વિનંતી કરું છું કે એમનો પરિવાર તો ઉપર દુઃખનો ડુંગર તૂટી પડ્યો છે આપણે સૌની જવાબદારી છે સરકાર ને પણ વિનંતી કરું સરકાર માય છે સહાય જાહેર કરવી જોઈએ સાથે સાથે હવે સરકારે એવી નીતિ બનાવવાની જરૂર છે મારો કોઈ ખેડૂત ભરવાની જરૂર ન પડે અને એવી નીતિ બની શકે એમ છે અમેરિકા ઇઝરાયલ ખેડૂત ક્યારેય આપઘાત નથી કરતા અમેરિકાના ઈઝરાયલ ખેડૂતોને કોઈ એવો ખેડૂત નથી જે ગરીબ હોય એને બંગલો હોય ગાડી હોય વ્યવસ્થા હોય શું કામ કે નીતિ એવી બનાવી છે નિયતિ આપણે પણ આ તબક્કે હું સરકાર શ્રીને વિનંતી કરું છું કે નિયત પણ આપણે બનાવે સારી કરવી પડશે ખેડૂતોને લઈને આપવાની નિયત કરવી પડશે વિચાર કરો ઉદ્યોગપતિઓને સોળ લાખ કરોડ માફ થયા છે મારા ખેડૂતોના કદાચ એકવાર માફ થઈ જશે તો એ બીજા પાંચ વર્ષ ટકી જશે પણ આજે અહીંયા આવ્યા છીએ અમને એવી લાગણી થઈ આગેવાન છે અહીંયા મુન્નાભાઈ એમણે પણ એક લાગણી થઈ એમણે ખેડૂત પરિવારને એક લાખ રૂપિયો જાહેર કર્યો છું એમનો આભાર માનું છું હું પણ મને પણ એવું લાગ્યું પ્રાર્થના ફાઉન્ડેશન માટે એકાવન હજાર રૂપિયો હું શાય તે ફૂલની તો ફૂલની પાંખડી આપવાની જાહેરાત કરું છું સાથે સાથે અમારી ટીમ છે એ પણ એમને પણ વિનંતી કરું છું ફૂલની તો ફૂલની પાખડી એમના પરિવારને આપશે પરિવારની કોઈ માંગણી નથી પરિવારની સાથે આપણે એક માનવતાની દ્રષ્ટિએ ઉભું રહેવું એ આપણી ફરજ છે અને એટલા માટે કોઈ રાજકીય કે કોઈ એ મુદ્દો જ નથી અહીંયા માનવતાનો મુદ્દો છે માનવતાના ધોરણે આજે અહીંયા આપણે એકઠા થયા છીએ એમના દુઃખમાં ભાગ લેવા એમના પરિવારને મળ્યા છીએ પરિવાર પણ ખૂબ જ ચિંતિત છે ત્યારે એમને કહીએ છીએ ચિંતા નથી કરવાની આપણે સૌ એક છીએ આજે નહીં તો કાલે ઈશ્વર આપણું સારું સારું કરશે તો હું વિનંતી કરીશ બધાને કે તમે પણ ગુજરાતના નાગરિકો પણ ફૂલની તો ફૂલની પાખણી આપવાની પ્રયાસ કરજો જેથી કરીને આવા પરિવાર હું બધા ખેડૂતોને ફરીથી વિનંતી કરું છું મજૂરોને વિનંતી કરું છું શ્રમિકોને વિનંતી કરું છું કોઈ આવું પગલું ભરવાની જરૂર નથી કોઈ ભરતા નહીં સાહેબ તમારી તમામ ચિંતા અમારી જવાબદારી છે આજે નહીં તો કાલે આજે નહીં તો કાલે હું તમને ખાતરી આપું છું કે એ જ ખેડૂત મારો એ ગુજરાતનો સૌથી સમૃદ્ધ ખેડૂત હશે પણ એક વખત ધીરજ રાખજો આવા પગલા ન ભરતા આ ધરતીમાં તમારે મારે જીવવું ખૂબ જરૂર છે